એ લે હું યાર, અરે સપનાની પથારી ફેરવી નાખી હતી એ બોલ.
કોણ મરી ગયું લે?
કોઈ નહીં મરી ગયું.
ત્યાં કોક કે કોક મરી ગયું, દાટવા જવાનું હોય.
કારું મને સપનામાં હું બતાવ્યું તને ખબર હે?
હા બે
બે નહીં બતાવી, માલ બતાવ્યો માલ.
ના હોય.
તાનું લે આ મેઠા બાપા આયા હતા સપનામાં.
કયો માલ હતો?
વાત કરો હો, કેવું કીધું?
તાન આટલા બધા રૂપિયા. આહા.
જોઈ લા લે આટલા બધા રૂપિયા.
લાવ નહીં લે,
તાન
એ
ગોડવાનું એક જગ્યા ગોડવાનું. હ
તું તો સ્કોર્પિયો નો સપનું વિચારી તું ભાઈ.
આવું કરશું કે
મેઠા બાપા એટલે જ સપનું આલ્યું લાગે.
હું કહું ખબર હે, તો બેંકમાં છો કાઢવા જવાના કહું યાર.
હા બેંકમાં નહીં લે, પેલો અમુક ખૂનો રહ્યો ને.
તાન પેલું હા
ઓવો ઓવો
એમાં પડે.
લેતા ઉપર લેતા આવું લેતા આવું.
હા એમ ના ને યાર, મને સપનું આલ્યું એટલે મારે જવું પડે.
તાન તો એવું કશું ના હોય, આ બધા રૂપિયા એકલા લેવાય તે
ના ના હેડ આપડે બે જીએ જ ખરા.
કોને લેવાનું?
અને મને મને ગાડી લઈ આવજો.
હા મને લઈ લઈએ. ઓવો ઓવો ગાડી લઈ આલી તને.
તને પાડી લઈ આલું.
ગાડી નહીં લે આ ગાડી ગાડી.
પાડી નહીં.
તે પેલા યાર પૈસા મળે પછી બધું કરીએ ને યાર.
હું ઘડી ઊંઘી જાઉં, આખું સપનું જોવું પાહું.
હા હવે લોકેશન ગોતી રાખો ને કે મેપમાં ગોતું પડે.
હા
એ આ ડોલ પાઉં થાપાવ
બોલે ને બોલે ને સપનું આવે સપનું ના બોલા જો કોક માઈ નાખી એમને લાખવા હમણાં.
ભાઈ, થાપાવ કે થાપાવ?
ના લે પૈસા નહીં યાર ન કહો.
કારો અરે રૂપિયા કેટલા બધા બતા, આટલા બધા હ ઢગલે ઢગલા હ કે આટલો ખાડો કર્યો ને એટલે તમારે એટલા બધા પૈસા મળે.
હા શું વાત કરે? હા ના હોય વાત કરો યાર તમે.
ઓવ પણ હા
તે હું કહું ખબર, તમે ઘેર હું એકલો લઈ આવું.
ડખો તો પડ્યો જ છે કારું.
હા
એટલે બાપા એવું કેતા હતા કે અમે બે ભાઈ હતા ને એટલે બે ભાઈના વસ્તામાં એ બીજા કોકને બોલાવીને જયું કે તાણા જ ને કરે.
હમ ઓ તારી એવું?
મેઠો બાપા એવું કેતા હતા કે આપડે જે ડુંગળી વાળાના છોકરા ખરા ને એમને એકાદા છોકરાને લેતા જાય તો જ હોનું ને કરે એવું કેતા હતા.
હમ ઓ વાહ કે એમને સપનું આવે એમ ને?
ઓહો સપનું નહીં, હોનું કે હોનું કાઢવું ને તો એકાદા છોકરાને લેતા જજો તો જ ને કરે એમ.
તાન ભાગ પર આવે એને પછી કરવાનું મારે
ભાગ તો આલો જ પડે ને,
ચોય ના મળે કશું. આ મારું હું અમે લઈએ. તાન ભાઈ તાન
આપણું નહીં, જે બાપાના બાપા ખરા ને એમને હંતારેલું હોય કન તાનું.
શું વાત કરો? તે ઈ ચોરું મીકે ઘરમાં મીકે ના મરી જવાય. તે હું તો દાટીને મરી ગયું કહું.
એ એ બાપા વિશે ખોટું ના બોલે, ખોટું ના બોલે.
રૂપિયા મળે એટલે બધું વાળું લાગે ભાઈ, લાગે રૂપિયા મળી અમને. મારો ભાગ છે અંદર.
ભાગ હાલવાનું હાલું હો
હા એ આ પેલો ચો હેડ્યો લાગે એકલો પૈસા લેવા જાય. હા તાન
ના જાય તો એ તો એને તો ખબર છે જગ્યા ગોડવાનું હ.
ખબર છે એટલે બધું વાપરી ગયું કહું.
હા
તાન જો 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 ઉફારા એટલે એને કહે બધા રૂપિયા ઉઠાઈ લે.
હેડો આપડે હેડો.
બરાબર
હા હા
એ પૈસા આવા થઈ જાય પેલું ભાઈ એમને.
ઠીક છે, ખબર લે બ્લેક ગોળા લાવ.
હા.
ગાલું લાવ ગાલું.
જોઈ લીધી બ્લેક ગોળા?
એ ગધારું લાવું ગધારું.
તો જવા દે, નહીં ખાવા પડે, જવા દે.
બધી ખબર પડે વાત કરું મને યાર.
લે હું કહું, હા લોકો ભણે નહીં ને કોઈ ખબર નહીં પડે.
આપડે આ ખૂણું કીધું, પેલો ખૂણું કીધું. મારે આ લોકો આખું સપનું જો કીધું પણ લોકેશન ફોન પડે તો ફોન.
હો યાર ભૂલી ગયો બોલ.
હા એટલે આ લોકેશન જોવાનું કે હું તો કામ પડી ગયું બતાવ ફોન બધું.
અલે આ મૂર્ખા, આ તો સપનું આવ્યું
હા એ લોકેશન ના બતા બોલ બા કોટજ્યો એટલા ગન મારા
એટલે હોનું ગંધાય નહીં,
તાન
અલે આ ઓમ કરી ઓમ કર ઓમ કરી.
ખબર નહીં પડતી.
એ જપલે બધા રૂપિયા તાર નહીં લેવાના.
ના ના સીપ લાંબી હે. તે વારે પૈસા અને પેલું એ થયું છે તો પછી તારા સીપ લાંબી જ છે ને.
લબાણી લાલ કલર.
હા તો લાલ કલર એમ.
હમ
હમ મૂર્ખા લાલ નહીં, રેડ કહેવાય.
હા જી કહેવાય.
હમ લાવશું આપણે, હેડો વધો નહીં. આ તો એ ભાઈ હંગાત આવજે, બીજું તારે એવું તારું એ સપનું પૂરું થશે એમ ને ભાઈ.
ક્યાં મારે ફોર્ચ્યુનર જોવો.
તાર કોઈ લાવવું?
એ હું વાતો કરો અહીંયા.
હા બોલો. લે ભાઈ એક કે છે મારા સીપ લાવવી, આ કે મારે ફોર્ચ્યુનર લાવવી, તો આ બધી કરાકૂટો કરીએ છે ને વાતો થાય છે ભાઈ.
લે આ કોમ થઈ જાય તમારું, શિફ્ટી આવી જાય, ફોર્ચ્યુનર આવી જાય યાર.
એવું
લે આ સપનું એવું આવ્યું હોય ને મને, નકરું હોનું હોય આટલા બધા રૂપિયા ચોદીના.
બોલ ભાઈ, હું વાત કર
ના હોય.
એટલે બધા
આજ તો તા
તાન તો પછી કોક કરવું જ પડશે.
લે આપડે ફોર્ચ્યુનર નહીં જેવું જોવે એવું હે યાર.
એવું તો તો
પાછો
ચોખા ચોખા
તમે આજથી આપણો દહકો બદલાઈ ગયો.
આપણો સિતારો બદલાઈ ગયો તાન તો. હા આ તો તારી મારી આબરૂ નો સવાલ મોરી માં, મારો પણ ટાઈમ આયો મારી માં, એ માં મોગી હેડો.
તો આપડે ને આયો આયો આયો. તો આપડે હે ને એ ખોનાનું સપનું આવ્યું, મુરુદય ના મુરુદય બોક્સ ભરેલું હે.
હું વાત કરે તાન તો આપણી લાઈફ બદલાઈ જાય.
ના હોય.
લે સ્કોર્પિયો ફોર્ચ્યુનર તમારે જે લાવી આવી જાય ભાઈ તો.
હા વાંધો નહીં, હું તો ડિફેન્ડર લાય.
વાવ,
હા હા આવી જાય.
હા
તમારું કઈ ખબર, ખૂબ ભરીને રૂપિયા લઈને ફોનની દુકાન માલ લેવાના એટલે ફોર્ચ્યુનર સ્કોર્પિયો બધું આવી જ જાય.
હા ઓલ્ડ is gold.
તો આપણે ને જગ્યા કે હતી ખબર નહીં. ઊંઘમાં થોડું એવું લાગતું હતું કે વધારે થઈ ગયું હતું.
તમને ખબર નહીં
લે ખબર તો હોય પણ આ ઊંઘમાં એવું લાગતું હતું કે જગ્યા આવી કે પેલી ખબર નહીં.
રાતે ઓછું પીધું હોય તો?
લે તો એવું થઈ ગયું હતું, એ લાગી ગયું હતું.
કન્ફર્મ કરો તાન.
કન્ફર્મ કરીએ
યાર અમારો સપના બહુ મોટો આવી યાર.
એવું
આ તમને ખબર ડિફેન્ડર કેટલા ની આવે? બધાના સપના થયો છો એક સાત લાખ, આ ફોર્ચ્યુનર નથી પોત્રીસ લાખ, ડિફેન્ડર સિત્તેર એસી લાખ રૂપિયા,
કરી યાર. લે આ રૂપિયાની વાત ના થતા, આટલા બધા હોનું ભરીને બોક્સ ભરીને ઉડું લે
તો તો બધું જ આવી જશે.
એટલે હું સહી વાતો કરી લાગે હુનાની હુનાની એને.
બંગલો બંગલો બનાવડાવો બંગલો.
એ પેલું કોક કે છે હો, આપડે ગોડવાનું કરો.
એ વાત ના કેતા, કોઈ વાત ના કેતા.
હા કોઈ નહીં. એ કિશુભા શું કરો કહો એ
સિગરેટ
લે કારુભાઈ, ખાલી તો અમે માટી લઈ જવાની છે ઘર બનાવવા.
ચોકાન
અમાર પેલું જૂનું ઘર લે પા
ઘર બનાવવા લેપા વસ્તુ થાય.
એવું હે? એ ભઈલું બા, અરે હું કહું આગળ છું વાત કહું લે, હમણાં મને મને નતું જોયું બરોબર એમને, અને હું નીચે બેસી ગયો ને અરે વાતો શું કરે ખબર, ગાડી લાવવાનું મને તો હોય હુંનું મને લાપડ લાગે, હમણાં સપનું તો નહીં આવી ગયું ને.
હમ હા તે આ ડુંગળી ભા અને છોકરો જ છે ને તાન, એને તો હું સપનું આલ્યું હે લાગે.
મારે આ લોચા લાગે, આપણો ખટકો રાખવો પડે હોનું તો અમને મળી જાય ને તો આપણે કશું નહીં કરી કે પછી.
એક રૂપિયો નહીં આલા રહે તો.
અને સાચું તો નહીં બોલતા પા હલ્યા.
એ હું ખુસુર ખુસુર કરો યાર.
અને કહું અમે માટી ભરવા આવ્યા, અમારે ઘર બનાવવાનું હોય
હા તો તમે તમારી માટી ભરો, અમે અમારી ભરે જો.
તે તમે પેલી બાદ ભરો ને.
તો મને ખબર છે માટી ભરવાનું બધાને ખબર છે, પણ કોઈ કહેતું નહીં હો.
ઓહો.
એ તો માટી ભરવાની લેપા.
ચાલ એ તો જોજો ખાલી કેવું લેપાય.
એ મેં તો પૂરું સપનું જોયું પૂરું.
અમે આખું સપનું જોઈ લીધું.
લે
પેલો ભીખો ડોહો નહીં, એને બેના પોતરા લે ના માટી.
હા, એટલે કોમ થઈ જાય અમારે તો, લેપાઈ જાય ઘર.
ઉનાળું ઘર બનાવીએ.
માટી તો મારે કંપ ને લેપવા માટે બધું કમ્પ્લીટ જ છે.
એ તારા મૂકો ને એટલા ગોદવાનું બરોબર.
એવું હા.
અને બધા હંતાઈ જો ચોફેર થઈ ગયો ને તાર પછી ભાઈ તો લોચા વાગે.
પેલું ડોહલું મારું હારું હાલ કોક નતું કેતું?
ચૌદસ્યું
ઓવા ઓછું નહીં,
હ આવી જાવ ફટો ભરે. એ આ હંતાઈ જો બધા ફરતી કુરા બેજો, બધા બેજો. એ ગોટ લે, એ ગોડ, એ ગોડ
ભલે નખ તૂટી જાય પણ આજ તો કાઢવું જ છે. ચંગ ડિફેન્ડર ને ફોર્ચ્યુનર ને બધું એના મતે આવે. તાન ખાડો તો હેવી જ કરવો પડે.
મોટો દેશ કરીએ.
તાન ભલે ભલે
એ તો અરે આઈએ કશું નહીં લે.
ગોડજો ગોડજો.
એ કોક એ એ ઓ તો કોક હ પેલું આમ પેલું બોઘેનું નહીં આવતું.
એ કોક હા, કોક હા, કોક છે, કોક છે. એ
એ વાગશો નહીં મૂર્ખાઓ, ઉભા રહો
એ રાદો રાદો કહું નહીં ભાઈ, આપું કોઈ નહીં આપું, કોઈ નહીં આલું.
ઉભા રહો, હજુ ગોડો. એ તો આ તો પેલું કારું આવું કોક હતું જ બીજું ખોડો થોડું એવું હે?
એ બોક્સ બોક્સ બોક્સ. વાહ
બોસ નહીં તારો કાકો હરસ્યું.
લે પેલો કારો આવે હે, જોજો હાથે બરોબર કારો આવે. આ માટી બધું હે ને હવે કોથળી લાઈન ભરી દઈએ આપડે,
હમ
કોથળી કોથળી તો ભૂલી ગયા આપડે.
એટલે ઘર લેપાઈ જાય. કોથળી ભૂલી ગયા તો કહેતા નહીં કે કોથળી ભૂલી ગયા.
તારો બુસટ કાઢ.
હા, આ રૂમાલ ભર લઈએ આપડે.
એટલે રૂમાલ વેટી લઈ જઈએ હે તો કારું હોપડી જાય તો લોતા વાગે.
હા
સાચી વાત.
હા
મારું વારું ડોલું હોય ને બધી વાતે લસણનું પૂરું છે.
એવું હે,
ઓવર એટલે એનું ધ્યાન રાખવું પડે.
બરોબર.
આપણે એને કહેવાય નહીં ડોલે.
ગોડા છું ગોડો.
માટી કાઢો, માટી કાઢો.
હા માટી કાઢું.
ઓહો
આ ડોહો ચીકર ચોકા ને પૈસા હંતાઈ નાખ્યું બેગમાં ભેગા તો હારું નહીં લે. તે
એ એ બાપા વિશે ખરાબ નહીં બોલવાનો.
આ પૂરા અહીં ચોક ખાડો ગુરી નાખવા નાખવાના આવામાં પેલા એમને છે હું કહું ખબર હે કિશુભા નહીં એમાં સપનું હોય આપણા જીવન જીવું તે મને એવું કે ખબર હે કે હું તો મને તો જોયું નતું એમને આ કે હું તો ગાડી લાવો એમાં તો હું એવી વાતો કરતા હતા એમ.
હા, મહેનત કરવાનું તું આપડે મહેનત કરવાનું.
શું કર્યું એ
એ ડોલા,
હું કરે યાર યાર
માટે કાઢો ને.
કશું મળતું નહીં લાગે, કશું મળતું નહીં યાર.
પણ મને જો સુધી સપનું આવ્યું હતું ને તો જો પથરા તને કીધું તું મને તો.
હા યાર ડોલા તું એ ચો ઊંઘ્યો છે કે ગોડાવ બધું પેલા એમને મળ્યું કે નહીં મળ્યું હોય?
ના મળે એમને હાલ.
અરે એમને સપનું આવે આપણા જીવન જેવું વાત કરું.
પણ પેલા મને આવ્યું હ.
પેલા તને આવ્યું તું
ડોલા પથરો પથરો જો હે.
એ ડોલા
હા પથરો કરે ચલો.
તો ભાઈ હું બધા પૈસા મને આલજો પછી હો, હું વાપરી.
હા મોટા બધા પૈસા તારે લેવા. હા મહેનત બધા કરાય ને.
મારે ગાડી લાવવાની હે ને.
હા ગાલું લઈ આલું ગાલું.
હા
ગાલું નહીં હેડ.
ભમાણ લાવજે ભમાણ કો કોણ
એ
આનો પથરો નહીં હોય.
ગુડો ગુડો એ પેલું ભરો ભરો
પથરો
એ એ પગ ના મેલે લે.
ચાલ
બોલું હોય તો
ગોડી ગાલ બધું વાત કરો તમે.
લે કોઈ
એ માટલું
મારો લે મારો લે.
એ ડોલા
લે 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 કશું નહીં લે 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 લે.
એ મારે લોચા એ
આ ડોલો ચાય.
કશું નહીં લે,
હા મને તો આપણે કોઈ નહીં આલે.
કશું રૂપિયો નહીં આલે લાગે તો મારે આ લોચા.
અરે પથરો
હું કહું લે પેલું બા ભરો ભરો એ પથરો નહીં હોય મારે તો
ઉભો આ પથરો કરી લે.
મારે તો બેહવાનું તમારે ગોતી ગોતી આપવાના પૈસા મને.
મારા જેવો ડોલું.
એ નહીં પણ આવી લા ચાલ કને ચો કશું યાર.
હા એવું
જગ્યા તો એવી જ લાગે હો.
એ ડોલા
એ આ પૈસા ઓમાં નહીં
એ બરોબર ચોકા ના
તોને બુરદે પેલા હતું એમ કરી દે ને કા પાહુ શક પડી હે.
વાહ
પૈસા બધા ઉભા રહો. સપનું એકન આવ્યું એકન
કરેક્ટ નહીં આવી તું.
ચોખાન
એટલે હો કરેક્ટ સપનું આવ્યું તું.
ચોખાન ઉભો રહો, હું અડધે જલ્દી જાઉં.
રાગે રાગે ગોજ્યો મેં કોલસા થઈ ગયો. રાગે રાગે ગોજ્યો. બરાબર આવવાનું છે, આવવાનું છે, માટલું છે, માટલું
માટલું છે મારું હો મારું.
ભર્યો. કોક છે તો કોક છે કોક છે બાર બાર કોક છે કોક છે બાર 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 આટલે આટલે આટલે
કોકસા કોકસા એ એ કોકસા
એ બાર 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 કોક દેખાય છે દેખાય છે દેખાય છે.
પૈસા હા પૈસા હા
બાર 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 એ જૂઠું ના મારશું લે, નકર ફાટી જાય. પૈસા હલે પૈસા હલે.
એ પૈસા હા પૈસા થા. હા આજે બધા મળ્યા.
આ બંડલ મળ્યું બંડલ.
બંડલ બંડલ
પૈસા તો મજબૂત મળે હો.
લે તમ ફોર્ચ્યુનર લાવી દેવી આપડો.
લઈ લે તારા નહીં લેવાના ફોર્ચ્યુનર મારું આવી જશે.
હા તો કોણ
આટાનું તો મંચુરાને ના
બંડલ છે બંડલ.
લે આવું બનાવ્યું આનું.
આપડે ઘર કરી દેવું ઘર.
લારી ગાડી.
ના, માર ફોર્ચ્યુનર લાવવાની હે.
ના તમારા ના મારો ભાગ ના હોય. હેડ આઈ ગયું પાછું.
લે આ પૈસા તો બધા હમણાં લઈ જાય છોકરો, એ ફાડી નાખે સારું હ.
ચાર હજાર પછી ચાર હજાર ને
લે શું પૈસા ગણ ગણ કરી પડ્યો તું?
એ
તો પછી અમાર ડીપી હે ની ભરવાની ગાડીની
એ કોઈને લેવા, મારા લેવાના હા.
લે ઓનો ફોર્ચ્યુનર લાવવાની છે ને એનો વાલજો.
ફોર્ચ્યુનર લાવવાની મારે.
લાવજો. હેડો વાંધો નહીં.
આપણ પૈસા કરવા ઢગલો આપડે જોયું તું.
હવે હેડો અમે તમને ચો આવડે ફેવરવા અમારે જવાનું
હજુ તો જોયું હોય સપનું બીજું. હા ઓવા હજુ તો રૂપિયા બહુ.
એવું ચોકન.
હા
હવે તો લાગે પેલું હોનાનું હે ની પેલો ગચ્છિયો.
ઓવા
આ ભાઈ મેં ગોગો બાપુ હે
કેતા નહીં હો, કેતા નહીં અમને.
એ ભેલુભા ગોરાણી યાર, મારા બે હવા હું બે હવા તમારા ઘર ભાગ નહીં લેવાનો.
હા
લે ભૈલુભા તમે એક વાત ભૂલો.
એવું કરો લ્યા.
શું થયું?
આ ભૈલુભા એક વાત ભૂલો.
ચેવી
કેમ
હવે બે પરિવારમાં એકને હોનું ના મળે.
તમને મળે?
હવે મને ખબર હે કે તમે ગોડો આયા હો.
લે ઘર બનાવવા આયા છો, કઈ કશું હું ઉઠવાની હે.
આ માટી નહીં કરતા?
આ માટીની દેખાતે ચીકણી
લે આ કાર્ય ડોહ બંધ થા બંધ થા.
એ ભેલુભા
એ ભૈલુભા જે તમારું સપનું હોય ને એ જ મને આવ્યું હો.
હા
મારે આ લોચા
એ
ભાગ ભરવાનું
શું કરશું?
પેસા પેસા
તે તમારે
પૈસા મળે તમને?
આમાં તો બધું નહીં મળે.
આ તો મળે તો ના પાડે એવા એવો લાગે.
ના ના મળે જ નહીં.
નહીં મળે?
ના નહીં મળે.
આ બધું કે કે મળી જાય કે.
જો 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 લે નહીં મળે
જો જો જો
લે એના મગજ નહીં લે.
જોય. એ એ એમાં અમારો ભાગ તો
એમાં તો કહો
પેલું પા ચેક પેલું આખા તો
આડું હો લે.
મેલ મેલ પથ્થર મેલ.
લે પૈસા. એ ભૈલુભા
પૈસા પાછી લઈ જાય.
લે લે
ભાઈ બા બધા ભાગ આલું, તાર ભાગ આલું.
ક્યાં તમારો ભાગ આલુ ભૈલુભા? ઉભા ભાગ પૂરો ભાગ ભાગ આલુ.
સપનું મને આવ્યું. અરે બે હજાર ની બે હજાર ની નોટો
સપનું મને આવ્યું.
તું ઉભો રે ભાઈ, ઓનો ભૂરા આગળ આગળ.
ચાલ પૈસા લાય.
લે આ ભૈલુભા એક મિનિટ.
પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા
યા બહુ વિષયા.
ભૈલુભા ઉભા રહો, ભૈલુભા ભાગ પાડી દઈએ આટલા
વાહ.
અલે આ પેલા
તમારા.
આટલા ના ચાલે.
તું તો ના મળે.
ચાલો ચાલો.
અરે નહીં
એ
મારા હા
પૈસા
કોઈ નહીં મળે.
કલ્યાણ
સુખનો સૂરજ ઉગાડી દીધો
મારા નાથે
એ
નહોતું વિચાર્યું નહોતું ધાર્યું ડિફેન્ડર લાવી
પૈસા એનું લે.
એ માર ફોર્ચ્યુનર લાવવાની.
દીધી.
એ એ મારા ફોર્ચ્યુનર લાવવાની હે.
લે આ બધા પૈસા તો લઈ નાખ્યા લે. ઓએ જહી તો પૈસા લઈ
પૈસા લઈ જો.
મારા કી યાર તો નહીં લે
પૈસા લાય. એટલે ભાગ પાડવાનો નહીં તો બધા કોલસા થઈ જાય કોલસા.
એવું
એ મારે ફોર્ચ્યુનર
હોશ તો જાય.
એ ભલુબા, હા
અને આ તો સોટા બીમારી નોટો થઈ જાય.
લે જો
બુડા નકલી થઈ જઈ લ્યો.
શું થયું? મારે લોચા બોલે પૈસા નહીં લેવા. એ ભલુબા,
હું કે આટલા રૂપિયા
એ ભલુબા ના વેચો યાર.
મેં પેલા કીધું તું આ ગોધી બાપુ વચ્ચે સ્ટીકર આવી ગયું ને.
આ ડોલું તો જે મોનતું જ નહીં પાવ.
તમે યાર સપનું ખોટું પાડી યાર.
આ સૂરજ ઉગ્યો પણ અવરો ઉગ્યો.
ઓ મુકો બદલાવ મૂકી ગયો.
લે ડોલો ઘોડો થઈ ગયો લે.
એ ભલુબા, એ ભલુબા,
પૈસા પૈસા ક્યાં કરતી હે, પૈસે પે તું મરતી હે.
એ ભલુબા, પૈસા નક્કી થઈ ગયા એમ કહો યાર.
હા લે ગોડા થઈ ગયા કહું તમે યાર.
ડોલું પૈસા કોઈ જિંદગી ભાર્યા નહીં ને એટલે મારું ગોંડું થઈ ગયું.
મગજ પડી ગયું.
અરે અરે અરે
ડુપ્લિકેટ થઈ ગયા, મને ખબર નહીં. સપનું ખોટું પડ્યું આપણું.
લે ડોહા,
સપનું સપનું જૂઠું પડ્યું.
ભલુબા ડુપ્લિકેટ નહીં મળે.
અડધી રાતે
ભલુબા
લે ડોહો ગોડો થઈ ગયો.
ના મજા આવે યાર.
લે તારા પૈસા તે બધા નકલી કરાવી દીધા.
લે પેલા કીધું તું તને કે બે ભાગ પર.
લે ના પડો.
બે ભાગ પર
તમે તમે બધું કર્યું તમે.
મળ્યું એટલે બધાને હરખું જ મળે. તમે તો કે મારું તારું.
બધા મારા ફોર્ચ્યુનર નું સપનું હતું, મોટી ફોર્ચ્યુનર લેવી, ફોર્ચ્યુનર લેવી તો અને ફોર્ચ્યુનર
બધા
લે નહીં લેવી તારી ફોર્ચ્યુનર જા.
લેવી.
લાવ મંચુરિયન ફોર્ચ્યુનર બદલા.
એ કારુબા મેટર કરવી મેટર
મંચુરિયન કોણ મંચુરિયન?
ના ના ના, પૈસા ડુપ્લિકેટ થઈ ગયા ચાલે.
મને કરાય ને
ઉમ્મીદ કરાય.
તો થઈ ગયા પેલું કચુંબર ક્યાં?
મારો આ વાગે આ વાગે કોઈને નહીં મિલાવ પાડ દો.
એ ભલુબા,
આ બહુ બહુ શું ભાઈ હેડો
એ ભલુબા ના ભાવમાં ડુપ્લિકેટ થઈ જાય, કશું કોમ નહીં હોય.
એમને પૈસા મળી જતા એટલે આ બધું થયું. એમને કીધું નહીં ને એટલે
પેલા કીધું કે કોણમાં કીધું કે પૈસા મળી ગયા. અરે પેલો ડોહો માનતો નહીં ને કે નહીં મળે યાર.
એટલે જ ને આખા પૈસાની પથારી ફેરવી નાખી એમને.
હા એટલે હું તો એ પેલા બધા ઉડાડતા, હું તો આટલા બધા ભેગા કર્યા આટલા બધા રૂપિયા.
હું આટલા બધા એને
પછી ખબર, અરે પછી ખબર પડી કે ડુપ્લિકેટ પૈસા થઈ ગયા.
લે મુએ આટલા બધા વેણા હતા, આટલા બધા
પેલા ભાઈએ કીધું ને કે પૈસા ડુપ્લિકેટ થઈ જાય, મને તો ચક્કર આવી ગયા. બહુ કરે બરે લે.
પૈસા મેં તો ઊંઘી જતે પૈસા માં
હા
ખાલી ખોટો ગાડીનો સપનો જોયો તમે.
પૈસા મેં
ના હોય તો હું કહી દે.
આ ડોહલું ખાઈ ખાલી ઊંઘ.
ઊંઘતો સપનો જોયો હારો, જાગતો સપનું ના જોવાય આવ લોચા વાગે.
પૈસા મેં તો ઊંઘી મુકો પૈસા પૈસા ક્યાં કરતી પૈસે પેટું મળતી એવું.
હોફળી તારું ગીત હોફળી મેં, તારું ગીત હોફળી મેં.
એ કારુબા ઓનો બરોબર ગીતે ઓફર થઈ તો આવડતો
હા
ભાઈ મુકો આટલા બધા વેને ને તે મને ગીત યાદ આવી ગઈ હતી.
મારે લોચા જીવ
ના રૂપિયા જોવે ના પૈસા ભાઈ હો તો કારું જૈસા.
વાત કરે. હા એ પૈસા પૈસા દેવતા મિલે નહીં લેવા યાર આપડા.
એવું એ બધું એટલા બધા પૈસા આપડે હાથમાં આવી ગયા તો શું કરો આપડે?
લે
આખા લોટાની ગામની રોનક બદલી નાખો યાર.
ને જોયા નહીં ને
આ તો ગાડી ના ગાડી
બરે એટલે ડુપ્લિકેટ થઈ જાય સપનો સપનો લારે લોચા આવી ગયા.
અને તમારા ભાડા નામનો વાંધો તમારો ધંધો
હું તાર આપણા બાપનું ક્યાં જતું રહ્યું?
અરે જા દે ભાઈ. તાન મારે એ લોચા બહુ કરશે.
મેઠા બાપાનું બારમું કરવાનું હતું નહીં?
આપડે પેલા સપનું આવ્યું ને એટલે તો પૈસા મળી ગયા.
બાબો તેરમો થઈ ગયો.
અને એમના સપના બધા જોનકાર થઈ ગયા ને તે બધા નકલી થઈ ગયા.
ભલી ગયા. મારે તો શીપ લાવવાની શીપ. આ ભેખારા વેન્ડો થઈ ગયો.
લે આપડે સપનું એ પૈસા પડ્યા છે લે.
યાર ને યાર મારા ફોર્ચ્યુનર નું સપનું હોય યાર.
ના ચાલીસ રૂપિયા લાવજે, દાબેલી આવો.
તો ના આવે યાર.
હા, ચાલીસ રૂપિયા દાબેલી ખાઈ આવો. આ દાબેલી ખાજે ભાવ બાગતો નહીં.
ના પેલા
લે બીજા વીસ રૂપિયા લઈ જા, ભાડું પડશે.
આ હોવાની નોટે આલી હોટલમાં ખાઈ લેજે. બાગતા નહીં ભાવ, બાગતા નહીં, પૈસા રાખી દે વાપરજો.
હા
શીપ લાવ, શીપ લાલ કલરની, લાલ કલરની શીપ લાવ, લાલ કલરની શીપ.
લે લે તાર પોચું ને પૈસા લે, આ પૈસા.
અલે આ ઢેકાણા મેન તો થઈ ગયો યાર.
હા લે ને બુડો, લે તો ડીપી
આટલા તો ના જુઓ.
એટલે
ભરી લાવી દે, પછી લાવી દે.
પચાસ લાખ ની આવે, પચાસ લાખ ની.
અલે જો મને આલે પૈસા તે આપડે પેલા ગોગા સમોસા તો સમોસા ખાતા આવ્યું.
હાય હાય આઈ ગયા આમાં તો.
છોકરા સર
હવ પેલો નહીં પુલ્લો બનાવતો ઈ.
એવું
ઓવા ફોર્ચ્યુનર માં જઈ ખાઈશું આપડે બે.
હવ હારા બનાવે, મેઠા લાગે. હવ
આ તો ગાંજી બા ઝઘડા ના કરતા ને, જો તો ગાડી ઠોકતા નહીં.
ના વાંધો નહીં, એ તો હું ચલાવવાનું છું આપડે.
આવડે હા મને.
લે આ તને નહીં આવતી, મને આવડે હે.
એવું કારીગર.
ઓછું થાય.
ફોર્ચ્યુનર લઈ રણુજા જશે, રણુજા.
હવ પછી લખાનું સ્ટેટ ઓફ રામાધણી.
લે પાંચસો રૂપિયા ને મારા
હા
ડીઝલ પુરા ડીઝલ.
તરફથી અંદર મિલજો પા મંદિરમાં.
વાંધો નહીં. હા પેલું નહીં આવતું હા કર્યા પેલું રેવરી ગરી ગરી એવી મેલ્યું.
હા, એ પ્રસાદી લેજો.
હવ
આ રેવડી ને પેલું લાવે, ડીઝલ પુરા ડીઝલ.
વાંધો નહીં, એ બધું જ થઈ જાય.
આ લાડવા લાવજો લાડવા.
થઈ જાય ને. અને આવું સપનું આ કોઈ કહેતા નહીં બહાર નકા નકલી લઈ જાય.
ના કહીએ ઓનું પેલું ગાડી ઉપર ગોરો મેલસ્યું અને પછી આમાં પેલી નંબર પ્લેટ બનાવ્યું સ્ટેટ રામાધણી.
હેલો.
હા
રામા પીરે મારો રંગ રાખ્યો તારે જાણે હું તો મોજ મારો. જય રામા પીર બોલો જય રામા પીર.
બોલો રોમસા પીરની.
પીરની જય.